તો દોસ્તો, ખાસ માહિતી જાણી લેજો કે સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો આવ્યો છે. મા બાપની સંપત્તિથી બેદખલ થઈ શકે છે સંતાનો. સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના નિર્ણયને પલટ્યો. માતા પિતાની મિલકત પર સંતાનોના અધિકાર અંગે સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણય સંભળાવ્યો છે. કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે માતા પિતા અને વરિષ્ઠ નાગરિકો તેમની સંપત્તિથી સંતાનોને ગમે ત્યારે બેદખલ કરી શકે છે. ખાસ માહિતી આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે માતા પિતાની મિલકત પર સંતાનોના અધિકાર અંગે સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણય સંભળાવ્યો છે. કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે માતા પિતાની અને વરિષ્ઠ નાગરિકો તેમની સંપત્તિમાંથી સંતાનોને ગમે ત્યારે બેદખલ કરી શકે છે. અને આ ચુકાદામાં જસ્ટિસ વિક્રમનાથ અને જસ્ટિસ સંદીપ મહેતાની બેન્ચે એક વૃદ્ધ પિતાને તેમની પૈતૃક મિલકતનો કબજો પાછો અપાવ્યો છે, જે તેમના જ દીકરાએ પચાવી પાડ્યો હતો. સાથે સુપ્રીમ કોર્ટે આદેશમાં કહ્યું છે કે માતા પિતાના અધિકારો પર ભાર મૂકતા જણાવ્યું કે માતા પિતા તેમની મિલકતમાંથી સંતાનોને ગમે ત્યારે બેદખલ કરી શકે છે. કોર્ટે Maintenance and Welfare of Parents and Senior Citizen Act બે હજાર સાતનો ઉલ્લેખ કર્યો હતો અને કહ્યું કે આ કાયદા હેઠળ ટ્રિબ્યુનલે એવા સંતાનોને સંપત્તિમાંથી બેદખલ કરવાનો અધિકાર છે જેઓ વૃદ્ધ માતા પિતાને રહેવા, ખાવા અને તેમની સંભાળવાની જવાબદારીમાંથી દૂર ભાગે છે અથવા તેમની ઉપેક્ષા કરે છે. બોમ્બે હાઈકોર્ટે શું કહ્યું હતું તેના વિશે આપ સૌને જણાવી દો દોસ્તો. તો આ કેસમાં એક વૃદ્ધે વૃદ્ધાવસ્થામાં સંભાળ ન લેવા બદલ પુત્ર વિરુદ્ધ ટ્રિબ્યુનલમાં અપીલ કરી હતી. ટ્રિબ્યુનલે તેમના પુત્રને સંપત્તિમાંથી બેદખલ કરવાનો આદેશ આપ્યો હતો. જો કે બોમ્બે હાઈકોર્ટે ટ્રિબ્યુનલમાં આ આદેશને અમાન્ય ગણ્યો, જેના કારણે વૃદ્ધાએ સુપ્રીમ કોર્ટનો દરવાજો ખખડાવવો પડ્યો હતો. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ વિક્રમનાથ અને ન્યાયાધીશ સંદીપ મહેતાની બેન્ચે બોમ્બે હાઈકોર્ટમાં આદેશને પલટાવતા કહ્યું કે બે હજાર સાતનો કાયદો વૃદ્ધ વ્યક્તિઓની દુર્દશા દૂર કરવા, તેમની દેખભાળ અને સુરક્ષા માટે જ બનાવવામાં આવ્યો છે. આ કાયદા હેઠળ જો સંતાનો માતા પિતાની જવાબદારી ન સંભાળે તો તેઓ સંપત્તિ પરથી તેઓનો હક છે તે ગુમાવી શકે છે. તો સુપ્રીમ કોર્ટે ખાસ અને મહત્વનો આદેશ કર્યો છે દોસ્તો કે તમારા માતા પિતાની તમારે સાર સંભાળ લેવી પડશે. જો નહીં લો તો તેઓ તમને તેમની સંપત્તિમાંથી બેદખલ કરી શકે છે. ખાસ અને મહત્વપૂર્ણ ચુકાદો છે દોસ્તો, તે સુપ્રીમ કોર્ટ દ્વારા દર્શાવવામાં આવ્યો છે. જો વીડિયો તમને પસંદ આવ્યો હોય અને સાથે સાથે ચુકાદો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. નીચે કમેન્ટ સેશનની અંદર તમારો જવાબ જણાવજો કે તમને આ કાયદો કેવો લાગ્યો. દોસ્તો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો ફટાફટ અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી તેઓને પણ આ કાયદા વિશે ખબર પડી શકે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.